હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શક્કરિયાનો શીરો બનાવીશું. શક્કરિયાનો શીરો ઉપવાસમાં ખૂબ જ સારો લાગે છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ શીરો નાના મોટા બુઝુર્ગ બધા જ ખાઈ શકે છે.
મસ્ત.
આ શીરો અગિયારસ હોય, પૂનમ હોય કે પછી shivaratri માં બનાવીને તમે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકવાર આ શીરો જરૂરથી બનાવજો. અહીંયા મેં ચારસો ગ્રામ શક્કરિયા બાફીને રેડી કરીને રાખ્યા છે. પછી થોડા કાજુ, બદામ, થોડું દ્રાક્ષ, પિસ્તા અને અહીંયા ઇલાયચી અને જાયફળનો ભૂક્કો કરીને આવી રીતે રાખ્યો છે પાવડર બનાવીને. અને અહીંયા મેં ખાંડ લીધી છે અડધી વાટકી જેટલી અને દૂધ બસો ગ્રામ જેટલું લીધું છે. આ બધું જ લઈને હવે આપણે શક્કરિયાનો શીરો બનાવીએ. અહીંયા બે બે ચમચી જેટલું ઘી લીધું છે. આ શક્કરિયાને આવી રીતે હાથેથી ભાગી દેવાના, એકદમ મસ્ત ભાગી અને સરસ આવી રીતે કરી દેવાના, એટલે આપણને શીરો બનાવવામાં આસાની રહે. આ જે શક્કરિયા મેં ભાગીને રાખ્યા એ હવે આમાં આપણે ઘીમાં એડ કરી દઈશું. આ બાજુ શક્કરિયા જ્યાં સુધી ઘીમાં શેકું ત્યાં ત્યાં સુધી અહીંયા મેં ઘી દૂધ થોડું ગરમ કરવા મૂકી દીધું છે. દૂધને થોડું ગરમ કરી લઈએ આપણે, ત્યાં સુધી અહીંયા શક્કરિયા હું શેકી લઉં.
ઘી તો બધું જતું રહ્યું.
આમાં શેકાય છે, પછી છૂટું પડશે, દૂધ વેડીશું ને એટલે. આમાં વધારે ઘી ના આવે, આમે થોડુંક જ આવે. હવે આપણે શક્કરિયાની અંદર આ દૂધ જે ગરમ કરીને રાખ્યું હતું એ ધીરે ધીરે આવી રીતે વેડતા જઈશું અને હલાવતા જઈશું. જરૂર હોય એ પ્રમાણે દૂધને વેડતા જવાનું, આવી રીતે હલાવતા જવાનું. હવે દૂધ બધું જ મસ્ત મેશ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવીશું અને પછી આમાં બધી જ વસ્તુ એડ કરી દઈશું. હવે આમાં આપણે જે ખાંડ લીધી હતી એ આવી રીતે અંદર એડ કરી દઈશું અને હલાવીશું. પછી આમાં થોડી દ્રાક્ષ લીધી હતી એ, પિસ્તા, કાજુ અને બદામ, આ બધું જ એડ કરીને આવી રીતે થોડી વાર હલાવી દઈશું.
શક્કરિયાનો શીરો બની ગયો છે. તો હવે આપણે લાસ્ટમાં ઇલાયચી અને જાયફળનો જે પાવડર કરીને રાખ્યો હતો એ આમાં એડ કરી દઈશું અને હલાવી દઈશું. આવી રીતે શીરો બનીને રેડી થઈ ગયો છે. આ શીરાની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.